ધ્રાંગધ્રા વિધાનસભા બેઠકનો સ્નેહ મિલન સમારોહ. પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડ, વિધાનસભા બેઠકના ધારાસભ્ય પ્રકાશ વરમોરાની ઉપસ્થિતિ. હાલમાં દિવાળી તહેવાર પૂર્ણ થયા છે અને નવા વર્ષને લોકો મનાવી રહ્યા છે. પ્રદેશ ભાજપ દ્વારા વિધાનસભા વિસ્તારમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેમાં ભાજપના આગેવાનો તેમજ ધારાસભ્ય ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે ચોસઠ ધ્રાંગધ્રા હળવદ વિધાનસભા બેઠકનો ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારનો સ્નેહ મિલન કાર્યક્રમ ધ્રાંગધ્રા શહેરમાં યોજાયો હતો. પૂર્વ કેબિનેટ મંત્રી અને ભાજપના આગેવાન આઈ કે જાડેજાના અધ્યક્ષસ્થાને સ્નેહમિલન કાર્યક્રમ દરિયા લાલવાડી ખાતે યોજાયો હતો. સ્નેહમિલન કાર્યક્રમમાં જિલ્લામાં ભાજપ સદસ્યતા અભિયાન અંતર્ગત ભાજપના કાર્યકર્તાઓએ સારું કામ કર્યું છે. સાથે કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર તેમજ ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા વિકાસના વિવિધ કાર્યો કરવામાં આવી રહ્યા છે.
ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્યનું ભારતીય જનતા પાર્ટીનું નવા વર્ષનું સ્નેહ મિલન આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી પ્રકાશભાઈ વરમોરાની ઉપસ્થિતિમાં યોજાયેલ છે. જિલ્લાના મહામંત્રી અને સૌ સંગઠનના હોદ્દેદારો, શહેર ગ્રામ્યના હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ આજે આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં આવ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્યના ભારતીય જનતા પાર્ટીએ સભ્ય નોંધણી ઝુંબેશમાં એક આગવા પ્રકારનું કાર્ય કર્યું છે અને કેન્દ્રમાં જ્યારે માન્ય નરેન્દ્રભાઈ મોદીની સરકાર, ગુજરાતમાં માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર વિકાસના અનેકવિધ કાર્યો કરી રહી છે, શહેરોના અને ગ્રામ્યના વિકાસ માટે અનેકવિધ પ્રકારની નાણાકીય જોગવાઈઓ કરી રહી છે, ત્યારે આપણે સૌ આ નવું વર્ષ રાષ્ટ્રના વિકાસ માટે યોગ્ય પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરીને સંગઠનને નવું બળ આપવા માટેની કાર્યવાહી કરીએ એવી નવા વર્ષની આપ સૌને અનેક અનેક શુભકામનાઓ. આપ સૌની ચેનલોના દર્શકોને અને આપ સૌના ચેનલોના કર્મીઓને પણ નવા વર્ષની અનેક અનેક શુભકામનાઓ.
છેવાડાના માણસો સુધી વિવિધ યોજનાઓ થકી લાભ મળે અને આગામી દિવસોમાં વિવિધ વિસ્તારોમાં વિકાસના કામો કરવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડ, જિલ્લા ભાજપના મહામંત્રી જયેશ પટેલ, રાજભા ઝાલા, જિલ્લાના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સદસ્ય સહિતના આગેવાનો, ધ્રાંગધ્રા શહેર અને તાલુકાના પદાધિકારીઓ સહિત અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાથે વિવિધ મોરચાના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
આજે દેવ દિવાળી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા માનનીય શ્રી આઈ કે જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી જયેશભાઈ, જિલ્લા ઉપપ્રમુખ રાજભાની ગરિમામય ઉપસ્થિતિમાં આજે સ્નેહ મિલન સૌ કાર્યકર્તાએ આજે સ્નેહપૂર્વક મેળા. નવા વર્ષમાં એક નવી આશા, અપેક્ષા, ઉમંગ, ઉત્સાહ સાથે, એક જોશ અને ઉમંગ સાથે ધ્રાંગધ્રાની ઉન્નતિ માટે કામ કરવાનું માનનીય આઈ કે જાડેજા સાહેબે માર્ગદર્શન આપ્યું અને સૌ કાર્યકર્તા આજે અન્ન જેના ભેગા મન ભેગા એમ સાથે સમૂહ ભોજન લઈ અને ધ્રાંગધ્રાની વિકાસ માટે સૌએ કાર્ય કરવાના સંકલ્પ લીધા. બહુ સારા વાતાવરણ વચ્ચે આજે આ સ્નેહ મિલન કાર્યક્રમ સંપન્ન થયો. હું આપ સૌ ચેનલના માધ્યમથી સૌ દર્શકોને મારા નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન અને નવા વર્ષના રામ રામ.
અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.